રવિ સિઝન માટે સાબરકાંઠા જિલ્લામાં ખાતરની ઉપલબ્ધતા. સાબરકાંઠા જિલ્લામાં તારીખ પાંચ બાર બે હજાર પચીસની સ્થિતિ હાલ યુરિયાનો ત્રણ હજાર છસો ચોપન મેટ્રિક ટન રિટેલરને ત્યાં અને સ્ટોરેજમાં ત્રણ હજાર છસો ચોપન મેટ્રિક ટન જથ્થો ઉપલબ્ધ છે. તેમજ તાલુકા વાઇઝ યુરિયા હિંમતનગરમાં એક હજાર પચીસ મેટ્રિક ટન, ઈડરમાં સાતસો સત્યાવીસ મેટ્રિક ટન, ખેડબ્રહ્મામાં બસો અઢાર મેટ્રિક ટન જથ્થો, પોશીનામાં એકસો એકતાળીસ મેટ્રિક ટન જથ્થો, પ્રાંતિજમાં ચારસો ત્રેસઠ મેટ્રિક ટન જથ્થો, વિજયનગરમાં એકાણું મેટ્રિક ટન જથ્થો, વડાલીમાં છસો ચુમ્મોતેર મેટ્રિક ટન જથ્થો, તલોદમાં ત્રણસો પાંચ મેટ્રિક ટન જથ્થો ઉપલબ્ધ. તદુપરાંત ગઈકાલે ઇફકો કંપની દ્વારા એક હજાર બસો પચાસ મેટ્રિક ટન યુરિયા ખાતરની રેક સાબરકાંઠા જિલ્લામાં આવેલ હતી. ખેડૂતોને એક સાથે ખાતર લેવા ધસારો થવાના કારણે અમુક જગ્યાએ ખાતર લેવા લાઈનો લાગવાનો પ્રશ્ન ઊભો થાય છે. સમગ્ર જિલ્લામાં યુરિયા ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં હાલ ઉપલબ્ધ છે. તેમજ આજે સાબરકાંઠામાં જીએનએફસી પાંચસો ત્રીસ મેટ્રિક ટન યુરિયાની રેક પણ આવનાર છે. ત્યારબાદ આઈપીએલ અને ઇફકો કંપનીની રેકનું આયોજન છે, જેથી જિલ્લામાં કોઈ ખેડૂતે યુરિયા ખાતરનો સંગ્રહ કરવાની જરૂર નથી. આ બાબતે જો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ધ્યાને આવે તો તાત્કાલિક સંબંધિત ખેતીવાડી અધિકારી અથવા જિલ્લાના નાયબ ખેતી નિયામક શ્રી વિસ્તરણને તુરંત જાણ કરવી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
બોલો.
આજ રોજ તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર રેલવે યાર્ડ ખાતે ઇફકો યુરિયાની રેક લાગેલ છે છવ્વીસો પચાસ મેટ્રિક ટનની, જેમાંથી સાબરકાંઠા જિલ્લાની અંદર બારસો પચાસ મેટ્રિક ટન, અરવલ્લી જિલ્લાની અંદર એક હજાર મેટ્રિક ટન અને ગાંધીનગર જિલ્લાની અંદર ચારસો મેટ્રિક ટનનો સપ્લાય પ્લાન નક્કી થયેલ છે. સાબરકાંઠા જિલ્લાના બારસો પચાસ મેટ્રિક ટન યુરિયાના જથ્થામાંથી દરેક તાલુકામાં સપ્રમાણ વિતરણ થાય તે બાબતની ધ્યાનમાં રાખીને તથા ખૂટતા કે જે જગ્યાની અંદર વધુ પડતી અછત છે તેવા તાલુકાઓને ધ્યાનમાં રાખીને સ.